નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ કિહલા ભારગી છે. હું કલ્યાણ હાઈસ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું. હું તમને આજે માઉન્ટ એવરેસ્ટ નામ કેવી રીતે પડ્યું તેના વિશે કહીશ. આજથી એકસો ત્રેસઠ વર્ષ પહેલાંની વાત છે. ભારત બ્રિટિશ હુકુમત હેઠળ હતું. તે વખતે હિન્દુસ્તાનના surveyor general sir Andrew Warg ઉત્તર દિલ્હીની તેમની ઓફિસમાં બેઠા હતા. તે સમયે એક આસિસ્ટન્ટ દોડતો દોડતો આવ્યો. આ આસિસ્ટન્ટે કહ્યું, સર, મેં જગતના સૌથી ઊંચા પર્વતને શોધી કાઢ્યો છે. આ વ્યક્તિએ જે પર્વત શોધી કાઢ્યો તે તો નેપાળ બાજુ આવેલા હિમાલયનું એક શિખર હતું. તે વખતે તો આ શિખરનું કોઈ નામ પડ્યું ન હતું. તેને રોમન સંખ્યા પ્રમાણે પંદરની સંજ્ઞા આપી અપાઈ હતી. ગણતરી પ્રમાણે એ શિખર સમુદ્રની સપાટીથી ઓગણત્રીસ હજાર બે ફૂટ ઊંચે હતું. ભારતના ઉત્તર ભાગમાંથી એક હજાર આઠસો ઓગણપચાસ અને એક હજાર આઠસો પચાસ વચ્ચેના શિખરનું અવારનવાર સર્વેક્ષણ થયું હતું. પરંતુ સર એન્ડ્રુ વર્ગનો નિષ્ણાત પૂરી ગણતરી કરીને પાછો ફર્યો ત્યાં સુધી તેમને કોઈ ખબર નહોતી કે તે શિખર જગતમાં સૌથી ઊંચું છે. સર્વેયરે જ્યાંથી માપ કાઢ્યું હતું તે આ શિખરથી સો માઇલ દૂર હતું. એ લોકોએ ઊંચી કક્ષાએ ટેલિસ્કોપને ઇધર-ઉધર કરીને આ ઊંચાઈ માપી હતી. એ પછી સર વોર્ગે પૂર્ણ રીતે આ કોમ્પ્યુટરની ગણતરીની ચકાસણી કરી અને તે પછી પંદર નંબરના આ શિખરને તેમણે એવરેસ્ટ નામ આપ્યું. સર વાર્ગ પહેલાંના હિન્દુસ્તાનના સર્વેયર જનરલનું નામ જ્યોર્જ એવરેસ્ટ હતું એટલે તેના ઉપરથી આ હિમાચલ શિખરનું પરદેશી નામ પડ્યું હતું. જોકે બિચારા બ્રિટિશ સર્વેયરને ખબર નહોતી કે તિબેટ નિવાસીઓએ આ ઉચ્ચતમ શિખરના ઘણા નામો પાડ્યા હતા. તેમાં ચોમોલુંગમા સૌથી પ્રચલિત હતું.